નમસ્કાર. ગુજરાત સરકારના રેવન્યુ વિભાગ દ્વારા, મહેસૂલ વિભાગ દ્વારા ગઈકાલે ચાર મોટા નિર્ણયો કરવામાં આવ્યા, જે મહેસૂલી સુધારણાની દિશામાં એક મોટું પગલું સરકાર દ્વારા લેવામાં આવ્યું. આ ચાર સુધારાઓમાંથી પ્રથમ સુધારો એવો છે કે ખેતીની જગ્યાના વેચાણના કિસ્સામાં ઓગણીસો સત્તાવન, ઓગણીસો છપ્પન, ઓગણીસો પંચાવન અથવા તો ઓગણીસો પંચાણું ના રેકોર્ડ ચેક કરવાનો નથી. માત્ર ને માત્ર છેલ્લા પચીસ વર્ષનો રેકોર્ડ ચેક કરીને ખેતીની જગ્યાના વેચાણના કિસ્સામાં નોંધ પ્રામાણિત કરવાનો હુકમ કરવામાં આવ્યો. એવો જ બીજો જે મહેસૂલી સુધારણાનો નિર્ણય છે, એમાં આપણે ત્યાં જૂની શરતમાં ફેરવાયેલ જગ્યાને બિનખેતી પરવાનગી મેળવવા માટે કલેક્ટરશ્રીનું પ્રમાણપત્ર જોઈએ, કલેક્ટરશ્રીની પરવાનગી જોઈએ. આ કલેક્ટરશ્રીની પરવાનગી બિનખેતી હેતુ માટે જોઈએ, તેમાં ઓગણીસો પંચાવન સત્તાવન થી રેકોર્ડ ચેક કરતા એ રેકોર્ડ પણ માત્ર ને માત્ર છેલ્લા પચીસ વર્ષનો રેકોર્ડ ચેક કરીને બિનખેતી હેતુ માટેની જગ્યાની પરવાનગી આપવાની રહેશે. ત્રીજો અને સૌથી મહત્વનો જે ગુજરાત સરકાર દ્વારા નિર્ણય કરવામાં આવ્યો એ એ છે કે નવી શરતની જગ્યાને જૂની શરતમાં ફેરવવા માટે કોઈ પણ પ્રકારનું પ્રીમિયમ ભરવાનું નથી અથવા તો કોઈ પણ પ્રકારની પરવાનગી લેવાની નથી. જે તે વિસ્તારની રેવન્યુ ઓથોરિટી એટલે કે નાયબ મામલતદાર, મામલતદાર અથવા તો સક્ષમ અધિકારી સુઓ મોટું એટલે કે પોતાની જાતે જ એ નવી શરતની જગ્યાને જૂની શરતમાં ફેરવવાની છે. પણ આમાં અમુક અપવાદરૂપ કિસ્સા છે. દાખલા તરીકે સાથણીમાં મળેલી જગ્યા હોય, ભૂદાનમાં મળેલી જગ્યા હોય, કોઈ પણ સહકારી મંડળીને સરકારે ફાળવેલ જગ્યા હોય, તો આ નવી શરતની જગ્યાને આ જોગવાઈ લાગુ પડતી નથી. ખાસ કરીને સરકારે આપણા સૌના ધ્યાનમાં હશે કે નવી શરતની જગ્યા એટલે શું? નવી શરતની જગ્યા એટલે એવી કે જે જે સાત બારમાં શેરો આવતો હોય કે પ્રતિબંધિત અથવા તો અવિભાજ્ય શરતની જગ્યા, આવી જગ્યાઓ માટે જૂની શરતમાં જે પરવાનગી કલેક્ટરશ્રીની લેવાની થતી એ પરવાનગી પણ હવે લેવાની નથી અને પ્રીમિયમ પણ ભરવાનું નથી. એવી જ રીતના ચોથો સૌથી મોટો અને મહત્વનો નિર્ણય એ છે કે બિનખેતી હેતુ માટે જે પચીસ વર્ષનું ટાઇટલ ચેક કરવાનું છે એ પચીસ વર્ષનું ટાઇટલ ચેક કરવા માટે સક્ષમ અધિકારીનું પ્રમાણપત્ર આપણે લેવાનું થશે. એ પ્રમાણપત્રનું નામ સરકારે આપ્યું છે revenue title and legal occupancy certificate, કે જેના આધારે વહેંચણી હોય, વહેંચાણ હોય કે તબદીલીના કિસ્સાનું પ્રમાણપત્ર સરકાર દ્વારા આપવામાં આવશે અને આપણા સૌના બિનખેતી અરજીઓ જે છે એ બિનખેતી અરજીઓનું સરળીકરણ થશે અને દસ દિવસમાં નિકાલ કરવાનો સરકારનો મુખ્ય ઉદ્દેશ્ય રહ્યો છે. આ ચાર મોટા નિર્ણયોમાં અપવાદરૂપ કિસ્સાઓ એવા છે કે મહાનગરપાલિકા કે રૂડા વિસ્તારની જગ્યા સિવાયની જગ્યાઓમાં જ જૂની શરતનો શેરો લાગવામાં આવશે. પણ ખાસ કરીને આપણે જોઈએ તો આપણે જે વિકાસના કાર્યો છે એ તો મહાનગરપાલિકા અને રૂડા વિસ્તારમાં વધારે હોય, ગ્રામ્ય વિસ્તારમાં તો એટલી બિનખેતીની અરજીઓ પણ ન આવતી હોય, એટલા માટે મોટા ભાગના લોકોને આનો લાભ મળશે નહીં. એટલે આપણે ચિંતા કરવાની છે કે ખાસ કરીને સરકારે જે મહેસૂલી સુધારણા કર્યા છે એ આપણને લાગુ પડે છે કે કેમ.
એવી જ રીતે બિનખેતી માટે સરકારે પચીસ વર્ષનો રેકોર્ડ ચેક કરવાનું કહ્યું છે, પણ ભૂદાનમાં સાથણીમાં આપેલી જગ્યાને આ લાગુ પડતો નથી. એનો રેકોર્ડ તો ઓગણીસો એકાવન થી ઓગણીસો પંચાવન થી ચેક કરવાનો રહેશે. અને ખાસ કરીને ત્રીજું નવું કે જે અમલીકરણની પ્રક્રિયા સરકારે દાખલ કરી એવી છે કે આરએલટીઓસી એટલે કે Revenue Title and Legal Occupancy સર્ટિફિકેટનું પ્રમાણપત્ર લેવાનું છે. તો આ પણ વસ્તુ તો એ જ થઈ. હવે આપણે જૂની શરતની મંજૂરી નથી લેવાની તો આરએલટીઓસી લેવાનું છે. એટલે ખરેખર સરકાર જે રીતે મહેસૂલી સુધારણામાં મોટા મોટા કાર્યો કરે એવું દર્શાવે છે, એવું ખરેખર થયું નથી. જ્યારે આ પરિપત્રોની અમલવારી ગ્રાઉન્ડ લેવલ ઉપર, ગ્રાસરૂટ લેવલ ઉપર થશે ત્યારે જ એની ખરી બાબતો આપણા ધ્યાનમાં આવશે. એટલે બહુ રાજી થવાની જરૂર નથી. સરકારે ઘણા અપવાદરૂપ કિસ્સાઓ કાઢીને મોટા અપવાદરૂપ કિસ્સાઓ નાખ્યા છે. દાખલા તરીકે રૂડા અને શહેરી વિસ્તારને આ નિયમ લાગુ પડતો નથી. સાથરીમાં આપેલી જગ્યા હોય, ભૂદાનની જગ્યા હોય, સહકારી મંડળીને આપેલી જગ્યા હોય, તેમાં પણ આ પરિપત્ર લાગુ પડતો નથી. તો આપણે સૌએ ખાસ કરીને પરિપત્ર વાંચીને એના અમલીકરણ અને ખાસ કરીને અમલીકરણ અધિકારી એટલે કે નાયબ મામલતદારથી લઈને કલેક્ટર સુધીના અધિકારીઓ, રેવન્યુ ઓથોરિટી કઈ રીતે આનું અમલીકરણ કરે છે, કઈ રીતે આનું વિઝન ક્લિયર કરે છે એ બાબતે જોવાનું રહ્યું.